મિત્રો, પાવાગઢના રાજાએ એક કાયદો બહાર પાડ્યો કે જેને પણ મહાકાળીમાના દર્શન કરવા માટે પાવાગઢના પગથિયા ચડવા હોય એને પોતાનું માથું આપવું પડે. અને પછી તો કહેવાય છે કે માં ગઢ પાવાની કાળકાએ જે પરચો આપ્યો છે, કાળજા કપી નાખે એવા આ મહાકાળીમાના પરચો એ વાત આપણે આ વિડીયોમાં કરવાના છીએ. તો વિડીયો પૂરો જોજો દોસ્તો. પાવાગઢના રાજા ફતેહ રાજા અને એમના પિતા મનુ રાજા એ મહાકાળીમાં જોડે વેણે વાતું કરતા અને મનુ રાજાને એક નિયમ હતો કે તેઓ રોજ સવારે ઉગતા સૂરજની સાથે ચોખ્ખા ઘીની સુખડી બનાવી અને પાવાગઢના ડુંગરે માતાજીને જમાડવા જાય. ત્યારે એક દિવસ મનુ રાજા બોલ્યા, હે માડી, તને આ ચોખ્ખા ઘીની સુખડી જમાડી એ તને પહોંચી તો છે ને? એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ અને ચોથા દિવસે પણ મનુ રાજા સુખડી જમાડીને બોલ્યા કે હે માડી, ગઢ પાવાની મહાકાળી, તને સુખડી પહોંચી તો છે ને? ત્યારે માં ગઢ પાવાની કાળકા બોલી કે હે મનુ રાજા, એક સવા શેર ઘીની તું સુખડી જમાડે છે, એમાં તો તું મને ચાર વાર તો પૂછે છે. તે તો ઘીની સુખડી જમાડી, પણ આ જગતમાં અમુક લોકો એવા પડ્યા છે કે પોતાના માથા પણ આપી શકે છે. આમ માતાજીના શબ્દો મનુરાજાને ખોટા લાગ્યા અને તે માતાજીને વિવાદ કરતા કહે છે કે હે માડી, તને કોણ માથું ચડાવે છે હું પણ જોઉં છું. પછી તો મનુરાજાએ પાવાગઢના પગથિયે પગથિયે લખીને લખી નાખ્યું કે જેને પણ મહાકાળી માનું માથું ચડાવવું હોય એ જ આ ડુંગર ઉપર પગ મૂકે, નહીતર કોઈએ ચડવું નહીં. આમ બોલીને મનુરાજા ડુંગર ઉપરથી નીચે ઉતરી જાય છે. અને ત્યારથી એક દિવસ, બે દિવસ એમ ત્રણ ત્રણ મહિનાના વાણા વાઈ ગયા. માણસ તો શું પણ કોઈ ચકલું પણ ડુંગર ઉપર ફરકતું નથી. ત્યારે ગઢ પાવાની કાળકા વિચાર કરે છે કે હું કરું તો કરું શું? ત્યારે કાળક્યામાં ચમડી રૂપ ધારણ કરી અને ગઢ પાવાની કાળકા ડુંગર ઉપર ઉડતા ઉડતા આકાશ માર્ગે જાય છે. ત્યારે ગંગ સ્વરૂપ સ્મશાન અને એની બાજુમાં બાબા બાળીનાથની તપસ્યા કરી રહ્યા હતા. રાતના બાર વાગ્યાનો સમય બન્યો અને માતાજી ઉડતા ઉડતા જાય છે. ત્યારે બાબા બાળીનાથે પોતાના અંતર ધ્યાનથી જોયું કે આકાશ માર્ગેથી કોઈ દેવી જાય છે. પછી તો પોતાના હાથમાં અંજળી લઈને હવન કુંડમાં ઘા કર્યો અને હવન કુંડમાં ઘા કરતાની સાથે જ જમીનમાંથી એક આકાશ સુધીની દિવાલ બની ગઈ અને માતાજી દિવાલ સાથે અથડાઈ અને નીચે આવ્યા. બાળીનાથ કાંઈ જેવો તેવો બાવો નહોતો, તે તો જુગ જુગનો જોગી હતો. અને દેવીને કહે છે કે હે દેવી, કેમ અત્યારે? ત્યારે માં ગઢ પાવાની કાળકા કહે છે કે મારે અને મનુરાજાને વિવાદ થઈ ગયો છે, મને માથું ચડાવે એવો માણસની શોધમાં હું નીકળી છું કે હે બાળીનાથ બાવા, મને માથું ચડાવે એવો માણસ કોઈ છે ખરો? અને તે દિવસ દિવસે બાળીનાથ બાવાએ ખાલી એટલું કીધું કે હે દેવી, ઉજ્જૈન નગરીમાં રાજા વિક્રમનું રાજ ચાલે છે કે એક જ એવો પરાક્રમી રાજા છે કે તે પોતાનું માથું ચડાવી શકે, બાકી તો આ દુનિયામાં જગતમાં કોઈ એવો વ્યક્તિ છે નહીં કે પોતાનું માથું તમને ચડાવી શકે. ત્યારે સવાર પડી અને બાબા બાળીનાથ અને મહાકાળીમાં ઉજ્જૈન આવે છે અને સવાર સવારમાં વિક્રમ રાજા પોતાની ગાદીએ આવીને બેઠા છે અને બોલ્યા, કોઈનો ન્યાય ને કોઈનો ગુનો. ત્યારે બાબા બાળીનાથ એટલું બોલ્યા કે હે મહારાજ, તમારા દરબારમાં કાળા માના માથાના માનવી અપરાધ કે ગુનો કરતા હશે અને ન્યાય માંગતા હશે, પણ આજના દરબારમાં તમારી પાસે ન્યાય માટે એક દેવી આવી છે. અને પછી તો રાજા વિક્રમ મહાકાળી માને જોતા જ ઓળખી ગયા અને લાકડી પડે એમ પોતાના પગમાં પડી જાય છે અને કહે છે, બોલો માં, આજે તમારે મારા દરબારમાં કેમ આવવું પડ્યું? ત્યારે મહાકાળીમાં બોલ્યા કે હે વિક્રમ, પાવાગઢના ડુંગર ઉપર મનુ રાજા સવા શેર ઘીની સુખડી જમાડતા જમાડતા મને ત્રણ વાર બોલ્યો, ત્યારે મેં કહી દીધું કે તું મને સુખડી જમાડે છે, પણ દુનિયામાં મને મસ્તક ચડાવવાળા વ્યક્તિ પણ આ દુનિયામાં પડ્યા છે. કે હે રાજન, મને મસ્તક ચડાવે એવો માણસ જોઈએ છે. ત્યારે વીર વિક્રમ બોલે છે કે હે માડી, તને મસ્તક તો ચડાવું, પણ મારી એક શરત છે. મહાકાળીમાં કહે છે, બોલ વિક્રમ, તારી શું શરત છે? ત્યારે વિક્રમ કહે છે, માડી, મારા રજવાડામાં કોઈનું મૃત્યુ થાય ને ત્યારે એનું શબ લઈને સ્મશાનમાં જઈએ ત્યારે ચાર કાંધિયા જે શબને ઉપાડીને સ્મશાનમાં ગયા હોય એ પાછા આવતા નથી. ત્યારે માડી બોલ્યા, આવું કેટલા સમયથી થાય છે? કે હે માડી, ઘણા વર્ષોથી થાય છે. અને ત્યારે વિક્રમ રાજાના રજવાડામાં મારી મહાકાળીમાં રોકાય છે અને અમુક સમય પછી એક વૃદ્ધનું અવસાન થાય છે. ત્યારે સબની સાથે ગઢની કાળકા અને બાવા બાળીનાથ સ્મશાનમાં જાય છે અને માતાજી જોવે છે કે ચાર કાંધિયાને પછાડી પછાડીને એમની આંખો કાઢીને ચાર જોગણીયું એમનો ભોગ લે છે અને આ જોગણીઓને માણસને મારીને એમના કાળજા કાઢતી હતી. ત્યારે માં ગઢ પાવાની કાળકા બોલે છે, હે જોગણીઓ, તમે આ માણસોનો અપરાધ કેમ કરો છો? અને એ દિવસે આ જોગણીઓ ખાલી એટલું બોલી કે બાય, તમને તમારા મંદિરે કોઈ કાળા માથાનો માનવી નિવેદ ધરાવતો હશે, અમને તો અહીંયા કોણ નિવેદ ધરાવે? અને તે દિવસે જોગણીઓ ખાલી એટલું જ કહ્યું કે અમને નિવેદ કોણ ધરાવવામાં આવે? ત્યારે મારી કાળકા બોલી, હું એક વાત કહું? કે હા બોલો. જા, આજથી હું તને સાર શ્રીફળ આપીશ અને ગામના ઝાપે ત્યાં નનામી ખાંભી કહેવાય ત્યાં તમારે ચાર શ્રીફળનો ભોગ લેવાનો છે.
કાંઈ વાંધો નહીં. અને આમ કહીને જોગણીઓ જતી રહે છે. વિક્રમ સંવતની જે દિવસે ચાલ છપાણી એ દિવસથી સૌપ્રથમ મેલું મસાણ અને ઊંધિયું મસાણ આમ દુનિયામાં પહેલું સ્મશાન હતું. વીર વિક્રમ માતાજી અને ચાર જોગણીઓએ આ સ્મશાનનું સ્થાપન કર્યું હતું. ત્યારથી આજ સુધી માણસ માણસ મરે ત્યારે સાર શ્રીફળ વધેરાય છે, ત્યારે બધા મેલડીને ચડે છે એવું માને છે, પણ આ મેલડી માને ચડતા નથી, પણ શ્રીફળ તો મારી જોગણી લઈ જાય છે. અને પછી તો મારી ગઢ પાવાની મહાકાળીમાએ કહ્યું કે હે વિક્રમ, તારું દુઃખ તો મેં ભાંગી નાખ્યું, તારા રાજ્યમાં હવે કાંજિયા મરશે નહીં. હવે ચાલ, મારું વચન પૂરું કરવા પછી માતાજી અને વીર વિક્રમ પાવાગઢના ડુંગરે આવે છે અને મનુરાજાને બોલાવે છે. અને પાવાગઢના ડુંગરે ચડી મારી કાળકા કહે છે કે હે મનુરાજા, તું મને સુખડી ચડાવે છે ને, તો જો આ કાળા માથાનો માનવી મને મસ્તક ચડાવવા માટે આવ્યો છે. ત્યારે મનુરાજા કહે છે, મારી ના હોય. પણ એટલું કહેતાની સાથે તો વીર વિક્રમ હાથમાં પોતાની તલવાર ખેંચીને તલવાર લઈને એક જ ઘામાં પોતાનું માથું કાપીને મહાકાળીમાના પગમાં પોતાનું મસ્તક ચડાવી દે છે અને પોતે ઢગલો થઈને નીચે પડે છે. અને આ મનુરાજા કમકમાટી ભરું ધ્રુજતા ધ્રુજતા જોવે છે. પણ મારી કાળ કાળકા ખાલી એટલું જ બોલી કે હે મનુરાજા, જગતમાં મને મસ્તક આપી દે, આવા માણસો પણ પડ્યા હોય અને જો એને કમોતે મરવા દઉં ને તો આ કાળકાને કલંક લાગે બાપ. અને પછી તો ગઢ પાવાની કાળકા વીર વિક્રમને સજીવન કરે છે અને વિક્રમ માતાજીને નમન કરે છે. તો મિત્રો, આ હતો મહાકાળી માનો ઇતિહાસ. વિડીયો ગમ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો શેર કરો મિત્રો અમારા વિડીયોને.